છેલ્લા ઓગણત્રીસ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને જોન છો એલસીબીની ટીમે ઓરિસ્સાથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે આરોપી સુરેશ સાધુ ઉર્ફે સાધવા પડીડાની ધરપકડ કરી છે પોલીસે આરોપીને પકડવા અઢારસો કિલોમીટર દૂર ગઈ હતી અને સ્થાનિક મજૂર લોન્ડ્રી બોય તથા ઈંડાની લારીવાળાની વેશભૂષા ધારણ કરી પાંચ દિવસ સુધી ઓરિસ્સામાં રોકાઈ આરોપીની માહિતી એકત્રિત કરી હતી અને ત્યારબાદ આરોપીને ઝડપી પાડ્યો પકડાયેલા આરોપી દેશી તમંચા સાથે નાસ્તો ફરતો હતો હાલ પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ ડેલી ઇન્ડિયા ટીવી સુરત ઓગણીસો છન્નુની સાલમાં સચિન પોલીસ સ્ટેશનમાં દેશી તમંચા સાથે ધાડ અને લૂંટનો આરોપી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી નાસ્તો ફરતો હતો તેને ઝોન સિક્સ એલસીબી દ્વારા ઓરિસ્સા જઈ ત્યાં ટોટલ અઢારસો કિલોમીટર અહીંથી ઓરિસ્સા જતાં અઢારસો કિલોમીટર થાય ત્યાં આગળ અમારી ટીમ એલસીબીની દીપક હરિશન ભગવાનભાઈ પ્રકાશરાવ આનંદ દિનેશચંદ્ર અને પંકજભાઈ મોહનભાઈ આટલા ચાર અમારા એક ત્યાં ગયા અને પાંચ દિવસ ત્યાં રોકાયા અને ત્યાં રોકાઈને એમણે મજૂર બન્યા બે જણ એકવાર લોન્ડ્રી બોય તરીકે એક ઘરમાં ગયા કે ભાઈ ઇસ્ત્રીના કપડાં જોઈએ છે અને એકવાર ઇંડાની લારી પર કામ શોધવા ગયા આમ અલગ અલગ દેશ ધારણ કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સોર્સ બધાના સંયુક્તથી એમણે ઓગણત્રીસ વર્ષથી નાસ્તો કરતો આરોપી જે છે એને પકડીને આજે સચિન પોલીસ સ્ટેશનમાં એક્યાસી ઓબ્લિક ઓગણીસો છન્નુનો ગુનો છે એનો આરોપી પકડી પાડેલ છે